નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. April છવ્વીસ. ઊંઘમાંથી ઉઠતા વેત મારી સાથે સંપર્ક કરીને અને સાચી રીતે શરૂઆત કરીને આજના દિવસને ભવ્ય, સુંદર કેમ ન બનાવવો? ઉત્તમ અને ઉચ્ચતમની અપેક્ષાઓથી ભરેલા દિવસ માટે તમારા હૃદયને પ્રેમ અને કૃતજ્ઞતાથી કેમ ન ભરી દો? નવા દિવસની પ્રથમ થોડી ક્ષણો આનંદભરી અને પ્રેરક હોય ત્યારે તે પછીની ક્ષણો પણ એવી જ હોય છે એવું તમને જણાશે અને પળો જેમ પ્રહરોમાં વિસ્તરતી જાય તેમ તમે જોશો કે આખો દિવસ આનંદ અને શાંતિ તમારી પાછળ પાછળ ચાલ્યા આવે છે. તમે ઊંઘમાંથી ઉઠો ત્યારે તમારા મગજ પર ભારે બોજો હોય, તમે નિરાશા અને ઉદાસી અનુભવતા હો, તો પછી આખો દિવસ તમારી એ જ મનોવસ્થા રહેશે, સિવાય કે તમે એ માટે કંઈક કરો. હૃદય અને મનની સંપૂર્ણ શાંતિ માટે મને શોધો. એ સ્થિતિ ત્યારે આવે છે જ્યારે તમે બધી ચિંતા અને કાળજી મારા પર છોડી દો છો અને જ્યારે તમારી એકમાત્ર ઈચ્છા મારી ઈચ્છાને પાર પાડવાની અને મારા માર્ગોએ ચાલવાની હોય છે. આપનો આજનો દિવસ શુભ રહે.